હાલમાં આઈપીએલની મેચો પર પૂર બહારમાં સટ્ટો રમાઈ રહ્યો છે. તેવામાં માંડવી તાલુકાના કોડાય વિસ્તારમાં એલસીબીએ સટ્ટો રમતા યુવકને ઝડપી લીધો હતો. કોડાય ગામે ખરવાડવાસ પાસે ઘરની બહાર ઓટલા પર બેસી આઈપીએલની પંજાબ અને કલકત્તા વચ્ચે ચાલી રહેલી મેચ પર ઓનલાઈન આઈડી વડે જુગાર રમવામાં આવતો હતો. પોલીસે સરફરાઝ લોઢિયાને ઝડપી લીધો હતો. તેના મોબાઈલમાં વેબસાઇટ પર ક્રિકેટ સટ્ટો રમતો હતો. આ આઈડી તેણે માંડવીના મોક્ષ ગાલા પાસેથી લીધી હોવાની કબૂલાત આપવામાં આવી હતી. પોલીસે 5000નો મોબાઈલ કબજે કરી તપાસ કરતા તેમાં 70,000 બેલેન્સ મળી આવ્યો હતો, જે ઓનલાઈન ક્રિકેટ સટ્ટો રમવા ઉપયોગમાં લેવાતું હતું. બંને સામે કોડાય પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અત્રે મહત્વની બાબત એ છે કે ભુજ સહિતના સ્થળોએ પૂરબહારમાં આઈપીએલનો સટ્ટો રમાઈ રહ્યો છે, છતાં સ્થાનિક પોલીસ કે એલસીબી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી રહી નથી. અન્ય તાલુકાઓમાં પોલીસ અને એલસીબી સટ્ટોડિયાઓને પકડે છે, પરંતુ ભુજમાં કાર્યવાહી ન થતા અનેક તર્ક વિતર્કો વહેતા થવા પામ્યા છે. અગાઉ એસએમસીએ ગાંધીનગરથી આવી સટોડિયાને પકડ્યો હતો, જે બાદ ખુલેલા નામોના વ્યક્તિને એલસીબીએ શોધ્યા, પરંતુ નવો કોઈ કેસ કરવામાં આવ્યો નથી, જેને લઈને અનેક ચર્ચાઓ ઊભી થવા પામી છે.